કલાનુભૂતિ અંતર્ગત મેઘધનુષી કાવ્યાનુભૂતિ કરાવતો મુશાયરો યોજવામાં આવ્યો. સાંસ્કૃતિક અને કલાનગરી તરીકે ઓળખાતો વડોદરા ટીમ વડોદરા અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ દ્વારા કલાનુભૂતિ શીર્ષક હેઠળ કલા અને સાહિત્યના વિવિધ આયામોમાં નગરજનો માટે યોજવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત મુશાયરો યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતભરમાંથી 12 જાણીતા કવિઓએ ઉપસ્થિત રહી તેઓ દ્વારા રચિત કવિતા અને મુક્તોનું પઠન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર, શહેર પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર, વિધાનસભાના મુખ્ય દંડક, ધારાસભ્ય ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો.
અનુભૂતિ મેઘધનુષી કાવ્યાનુભૂતિ કલા અને સંસ્કૃતિના નગર એવા વડોદરા શહેરને ખરા અર્થમાં કલા નગરીના અર્થમાં સાર્થક કરવા માટે વડોદરા શહેરના રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા આદરણીય બાલુભાઈ શુક્લાજી દ્વારા સતત અવિરત પ્રયત્નો થઈ રહ્યા છે કે વડોદરા ખરા અર્થમાં કલાની નગરી તરીકેના નામને સાર્થક કરે અને યુનેસ્કોમાં વડોદરામાં થતા આવા અવારનવાર અઢળક અનેક કાર્યક્રમો જે કળાને જે કેન્દ્રમાં રાખીને કરવામાં આવે છે, આ કાર્યક્રમો સાથે વડોદરા શહેરને દેશ અને દુનિયામાં કંઈક અલગ જ મોખરાનું સ્થાન પ્રાપ્ત થાય અને યુનેસ્કોની યાદીમાં આપણા વડોદરા શહેરનું હેરિટેજમાં નામનો સમાવેશ થાય. આપણે સૌ જાણીએ છીએ કે થોડા સમય પહેલાં આપણા ગુજરાતના ગરબાને પણ અમૂર્ત વારસા તરીકે યુનેસ્કોની યાદીમાં સ્થાન પ્રાપ્ત થયું છે. ત્યારે આદરણીય દંડકશ્રી દ્વારા સતત અવિરત આ દિશામાં પ્રયત્નો થઈ રહ્યા છે અને કલાનગરીની કલારસિક જનતા પણ આ વારંવાર આવા યોજાતા કાર્યક્રમોમાં આ બધી કલાનો આસ્વાદ માણે છે. ત્યારે હું સમગ્ર શહેરના સૌ શહેરીજનોને તથા દંડક શ્રી બાલુભાઈ શુક્લાજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.